કીડી ઘોઘાદેવ ખાતે વરરાજાએ સહપરિવાર સાથે મતદાન કરી લોકોને વધુ મતદાન કરવાનો સંદેશો આપ્યો. રાજ્યમાં ત્રીજા તબક્કાનું મતદાન વહેલી સવારથી શરૂ થયું હતું. લોકો ગરમીના દિવસો હોય, વહેલી સવારથી પોતાને મળેલ મતાધિકારનો ઉપયોગ કરવા મતદાન મથકો ઉપર કતારોમાં લાગી ગયા હતા. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અનિલ ધામેલિયાના માર્ગદર્શન હેઠળ વધુમાં વધુ મતદાન થાય, કોઈ મતદાર મતદાનથી વંચિત ન રહી જાય તે માટે ચૂંટણી કામગીરી સાથે જોડાયેલા કર્મચારીઓને માર્ગદર્શન અને સૂચના આપતા હતા અને અનેક મતદાન જાગૃતિના કાર્યક્રમો થકી મતદારોને જાગૃત કરવાના કાર્યક્રમો પણ કરવામાં આવ્યા હતા અને એનું પરિણામ છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારમાં જોવા મળ્યું છે. છોટાઉદેપુર જિલ્લા અને તાલુકાના ખૂબ જ અંતરિયાળ વિસ્તાર એવા કીડી ઘોઘાદેવ આદિ વિસ્તારના આદિવાસી વરરાજાએ લોકશાહીના મહાપર્વમાં પોતાની જાગૃતતા બતાવી. પોતાના લગ્ન હોવા છતાં પહેલાં મતદાન પછી લગ્ન, મતદાનની ફરજ નિભાવવા કોઈ મતદાર મતદાનથી વંચિત ન રહી જાય તે માટે પોતાની જાન સાથે મતદાન મથક ખાતે પહોંચી મતદાન કરી અને લોકોને મતદાન કરવાની અપીલ કરી હતી.
આજે આ મારા ભત્રીજાનું લગ્ન હતું, એટલે કોઈ અમારા અ, કુટુંબ કે ગામમાંથી કોઈ વોટિંગ આપવા માટે રહી નહીં જાય એના માટે અમે બધા ઘરના કે પછી આજુબાજુના સભ્યો બધાને લઈને આવ્યા છે અને પછી પહેલાં વોટિંગ કરીએ, પછી લગ્ન કરીશું. એના માટે અમે બધા સમાજના, અમારા કુટુંબના બધાને લઈને આવ્યા છે. પછી વોટિંગ કરીને પછી લગ્નની વિધિ કરીશું. એ વોટિંગ કર્યા વગર રહી નહીં જાય એ અમારી બધાને અપીલ છે.